દેશ માટે હજી લડવા કે બોલાવે નરેન્દ્ર મોદી તો એકસો શું એકસો સવાસો કરોડ ને બધાને ઊભા કરીને લઈ આવશી અમે. આજ ઘટી એમ નથી. પાકિસ્તાન છાનામાના ઘા ન કરે, સામે આવીને છાતી ઠોકીને સામે ઊભા રહે. હજી અમે ડરી એમ નથી. એમાં તો કંઈક ઊભા કરી દેશી આપણે દેશને બચાવવા માટે. અમે ભલે ઘેડા થયા પણ અમારી અંદર ખુમારી એ ઘેડી નથી થઈ. હવે બોલાવશો ત્યારે તરત જ હાજર થશે અમે. લોકોને બિચારાને લગ્નને થોડાક સમય થયો તો ફરવા આવ્યા ને એમ મારી નાખે, એમ મારવાની એને શું જરૂર હતી? અત્યારે એના કોઈ એમને મારે તો કેવું લાગશે એને? આપણા આવડા જણાને હુડ કાઢી નાખી. આ મને તો તઈ એમ થતું હતું કે લાકડી લઈને જાઉં તો બધાને હુડ કાઢી નાખું, આમ મારી નાખ્યા નિર્દોષ માણસોને.
પહલગામમાં જે હુમલો કરવામાં આવ્યો છે એ જોઈને તો દરેક મહિલાઓનું લોહી ઉકળી ઉઠ્યું છે કે આવું આ લોકો કરી જ કેવી રીતે શકે. અને હવે મારું કહેવું એમ છે કે સરકાર અમને ક્યારે પણ અવાજ આપે તો અમે સેનાથી કંધેથી કંધે મલાવી અને દેશ માટે અમે ઊભા રહીશું.
જે સામે આવીને જેનામાં હિંમત નથી બોલવાની ને પાછળથી આવો ઘા કર્યો છે, એ આપણા માટે એક દુઃખદ છે કે આવું ન થવું જોઈએ. પણ જે થઈ ગયું છે એના માટે જો કાંઈ પણ પરિસ્થિતિ આવશે તો આપણે એના માટે તૈયાર છીએ.
પરમાં અમે લગભગ ઘણા બધા મહિલા મંડળો છે અને એમાં ઘણી બધી તાલીમો અમે લોકો બહેનોને આપતા હોઈએ છીએ. એમાં આ બધી સુરક્ષાને લગતી તાલીમો પણ આપીએ છીએ. તો કદાચ જરૂર પડશે તો અમે બધા પણ તૈયાર છીએ અને દેશ માટે કાંઈક કરવાનું અમને પણ ગૌરવ થશે.